ભાવનગર શહેરના નવા ગુરુદ્વારાની સામે ખુલ્લી જગ્યામાં જુગાર રમતા ચાર ઇસમોને ઝડપી લેતી ભાવનગર નિલમબાગ પોલીસ. મળતી વિગતો અનુસાર, નિલમબાગ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રહે બાતમી મળેલ કે નવા ગુરુદ્વારાની સામે ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે સ્થળ પર રેડ કરતા ત્યાંથી જુગાર રમતા સંજય પરમાર, જયેશ પારવાણી, સુનિલ જસમોળિયા અને રાકેશ સોલંકી મળી આવ્યા હતા. પોલીસે તેમની પાસેથી રોકડ સહિત 2750 રૂપિયાના મુદ્દામાલ જપ્ત કરી તેમની સામે જુગાર દ્વારા કલમ 12 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
તો બધા અમે બધા જુગાર રમવાનું ચાલુ કરી નાખીએ ને. તમારે તંદર કાંઈ વાંધો નહીં આવે.